આરોગ્યના લગતા વિવિધ કેમ્પો કરવામાં આવી રહ્યા છે ત્રસ્મજે સ્વસ્થીક ફાર્મરિયા શોપિંગ સેન્ટર મેંના ફર્સ્ટ ફ્લોર ખાસ હેલ્થ મટેના કામ માટે મેડિકલ વાન દ્વારા કરી અને અહીંયા બધા નાના લેવા કેમ્પો થાયના સ્થાને લોકોને લાભ મળે એ માટેની વ્યવસ્થા કરી છે આવું કે ટકામ જે આનિદાન કેન્દ્ર માટે હું આઈડેલ થયો એમાં જિલ્લા વહીવટીતંત્ર આરોગ્ય વિભાગના સહયોગથી મોટી સંખ્યામાં ચારસો થી વધારે લોકોનું રજિસ્ટ્રેશન થયું આ તમામ ને એનું સારી રીતે નિદાન થાય એનું ઓપરેશન થાય ઓપરેશન માટે જે પણ જરૂર પડે એ ટ્રસ્ટ દ્વારા એની વ્યવસ્થા કરવામાં આવશે ખાસ કરીને એને અમદાવાદ કે ઓપરેશન માટે જે થાય તેના આવવા જવાનું ભાડું પણ એ વ્યક્તિનું આપવામાં આવશે આમ ટ્રસ્ટ દ્વારા વધુને વધુ લોકોને વિવિધ આરોગ્ય કેન્દ્રો અને સેવાનો લાભ મળે એવું ટ્રસ્ટનું તરફ આયોજન હોય છે